જો હું તમને એમ કહું ને કે આ ચટપટી પેટીસ મેં ફક્ત બે ચમચી તેલનો ઉપયોગ કરીને બનાવી છે, તો કદાચ તમને સાચું નહીં લાગે. તો એકદમ હેલ્ધી એવી પેટીસ બનાવવા આપણે રતાળુનો ઉપયોગ કરીશું. તમે કોઈ પણ કંદ લઈ શકો છો. મોટા ટુકડામાં કટ કરી કુકરમાં આ રીતે આપણે એને બાફી લેવાનું છે. ત્યાર પછી તુવેરના દાણા લઈશું અને એને આપણે મિક્સી જારની અંદર થોડા ક્રશ કરી લેવાના છે. નોનસ્ટિકની અંદર અડધી ચમચી તેલ લેવાનું છે, એની અંદર હળદર નાખી દાણા ઉમેરવાના છે, બરાબર મિક્સ કરવાનું જેથી ખૂબ સરસ ગ્રીન કલર આવે. સ્વાદ મુજબનું મીઠું નાખી ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. દાણા આપણા ચડી જાય એટલે એની અંદર આપણે મસાલો નાખવાનો છે. ખાંડ, લીંબુનો રસ, આદુ મરચાં લસણની પેસ્ટ, ગરમ મસાલો અને કોથમીર નાખીશું. બરાબર મિક્સ કરવાનું. અંદરનું સ્ટફિંગ તૈયાર છે. બહારના સ્ટફિંગ માટે રતાળું બફાઈ ગયું છે તો એની આ રીતે છીણી લેવાનું. એમાં પણ મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ અને કોર્નફ્લોર નાખવાનો છે બાઇન્ડિંગ માટે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે અંદરનું લેયર જે છે એની અંદર પણ થોડું રતાળું એડ કરીશું એટલે સરસ એમાં બાઇન્ડિંગ આવે. ગોળો વાળી લેવાનો છે અને આઉટર લેયર માટે આ રીતે આપણે રતાળુને થોડું થેપી લેવાનું છે અને અંદર સ્ટફિંગ મૂકી અને ભરી લેવાનું છે. આ પ્રમાણે આપણે બધી જ પેટીસ વાળી લેવાની છે અને પેટીસને શેકવા માટે નોનસ્ટિકમાં બીજું એકથી દોઢ ચમચી તેલ નાખવાનું છે અને પેટીસને સ્લો ફ્લેમ પર આ રીતે ઉલટાવતા પલટાવતા રહી શેકવાની છે. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો મારી ચેનલ Kitchen Kraftમાં આપેલી છે.